માંડવી તાલુકાનાં મોટા સલાયામાં ધોળા દિવસે બંધ ઘરમાંથી રૂપિયા 3.65 લાખની થઈ ઉઠાંતરી. માંડવી તાલુકાના મોટા સલાયામાં ધોળા દિવસે બંધ મકાનમાંથી રૂપિયા 3.65 લાખની મતાની ઉઠાંતરી થયાનો મામલો સપાટી પર આવ્યો છે. ત્યારે આ મામલે વધુમાં સૂત્રો જણાવી રહ્યા છે કે આ ચોરીના બનાવ અંગે મોટા સલાયામાં કાજીવાલી મસ્જિદની બાજુમાં ગવાખાનું ખાતે રહેતા 70 વર્ષીય પ્રૌઢ ઈશાક ઉમરભાઈ ભૂસર દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી છે. જે અનુસાર ફરિયાદી તથા તેમના પત્ની તથા દીકરી તેમના દીકરાના ઘરે ગયા હતા, જ્યાંથી રાત્રિના સમયે પરત આવીને જોતા દરવાજાનો લોક તૂટેલી હાલતમાં જોવા મળ્યો હતો. આ ઉપરાંત ઘરમાં તમામ સામાન વેરવિખેર હાલતમાં જોવા મળ્યો હતો. ફરિયાદીએ ઘરમાં તપાસ કરતા સોનાના દાગીના તેમજ રોકડ રકમની ચોરી થઈ હોવાનું સામે આવ્યું હતું. ચોરી સમયે બંધ મકાનના તાળા તોડી તેમાંથી કુલ રોકડા રૂપિયા 65,000 તથા 3 લાખના દાગીનાની તસ્કરી કરી ફરાર થઈ ગયા હતા. આ બનાવ અંગે પોલીસે ગુનો નોંધી આગળની વધુ તપાસ આરંભી છે. ધોળા દિવસે થયેલી ચોરીથી આ વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે.